વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીએ નવમું સમયપત્રક આપ્યું સ્ટેટ માટે, એટલે આપણી એડમિશન કમિટીએ ચોઇસ ફિલિંગ ફરી ડિલે કરી નાખી છે કે જે કાલે આવવાનું આપણે વાર જોતા હતા, કાલે રિઝલ્ટ ડિક્લેર થઈ શકે 27 તારીખે, તો એ ડેટ વધારી દીધી છે. 29 તારીખ સુધી તમે ચોઇસ ફિલિંગ કરી શકો છો, એટલે રિઝલ્ટ તે પછી જ આવશે. અને 29 તારીખે પૈસા ભરવાનું જે હોય છે તે એ પૈસા ભરવાનું પણ સમય પૂરો થાય છે આયુર્વેદ હોમિયોપેથ માટે. એટલે બંને જગ્યા તો હવે જોઈ ના શકે. એટલે જેમને આયુર્વેદ હોમિયોપેથમાં સીટ મળી છે એમને કન્ફર્મ કરવું જરૂરી છે. જો કન્ફર્મ નહીં કરો તો તમે કાઉન્સેલિંગથી બહાર થઈ જાઓ છો. આયુર્વેદ હોમિયોપેથમાં પછી તમે એડમિશન ના લઈ શકો, પછી આવતા વર્ષે નીટ આપીને તમારે એડમિશન લેવું પડે. અને આ જે એમબીબીએસ બીડીએસમાં જેમને થર્ડ રાઉન્ડની ચોઇસ કરી રાખી છે એમણે હજુ વાર જોવી પડશે કે 29 તારીખે શું થાય છે, કે એડમિશન કમિટી 29 તારીખે રિઝલ્ટ ડિક્લેર કરે છે કે હજુ લંબાવે છે, એની કોઈ જાણકારી આપણને નથી. અને આ જેટલું લંબાવે છે એટલો અભ્યાસ તમે જાણો જ છો બધાનો બગડે છે ને કોઈ કોઈ સ્ટુડન્ટ બિચારા એટલા બધા પ્રેશરમાં આવી જાય કે મહિના બે મહિનાનો અભ્યાસ છૂટી ગયો હોય. તો મેં એક યુટ્યુબ પર વિડીયો જોયો હતો એક સ્ટુડન્ટનો કે ભાઈ, ફર્સ્ટ યર એમબીબીએસમાં લોકોના ફેલ થવાનું કારણ એ હોય છે, સ્ટુડન્ટના ફેલ થવાનું કારણ કે મોડું એડમિશન થાય ને તો એમનો અભ્યાસ છૂટી ગયો હોય, નવી ફિલ્ડ હોય અને ગુજરાતી મીડિયમથી આવતા હોય, અહીંયા તો બધું ઇંગ્લિશમાં હોય તો પણ તકલીફ પડે. એ પોતાની કોઈ પણ માતૃભાષાથી આવતા હોય, પોતાના સ્ટેટની ભાષાથી, અને અહીંયા ઇંગ્લિશમાં હોય તેના કારણે પણ એમને ટફ પડે. એટલે એ બધા કારણસર બી અમુક વખત શું થાય છે કે ફર્સ્ટ યરમાં છોકરો ફેલ થઈ જાય છે. પણ મેં તમને સલાહ આપું છું કે તમે મેરો કરીને તમે વેબસાઇટ પર સર્ચ કરશો કે યુટ્યુબ પર જોશો તો એક ઓનલાઈન કોર્સિસ હોય છે, એટલે ઓનલાઈન શું કહે છે, વિડીયો હોય છે, તમે એને પરચેસ કરી શકો. તો જેટલા તમારા અભ્યાસના જેટલા ચેપ્ટર છૂટી ગયા હોય એ બધું તમે રિકવર કરી શકો. અને એમ પણ તમે આખા વર્ષનું લઈ લો તો આખા વર્ષમાં તમે જે પણ તમારે જોવું હોય, એક્ઝામ સમયે પણ તમે આખા વર્ષનું રિવાઇઝ કરી શકો. એટલે મારી સલાહ છે કે તમે મેરો કરીને એક સોફ્ટવેર કે શું કહે છે, ઓનલાઈન વિડીયોઝ હોય છે, એ પરચેસ કરી રાખજો, જેથી તમને અભ્યાસમાં મદદ મળશે અને તમે ફેલ નહીં થાઓ અને તમે દરેક એક્ઝામમાં પાસ થઈ જાઓ. તો હવે આ જો શું કરી શકીએ આપણે? આ જે છે ને આયુર્વેદ હોમિયોપેથનું છે, 29 તારીખે બપોર સુધીમાં ઓનલાઈન પેમેન્ટ છે અને બ્રાન્ચ પર બી 29 તારીખ બપોરે 3 વાગે છે અને રિપોર્ટિંગ જે છે એ 30 તારીખે સાંજે 4 વાગ્યા સુધી છે આયુર્વેદ હોમિયોપેથની.
એટલે હવે જેમને આયુર્વેદ હોમિયોપેથ મળી ગયું એમને તો કન્ફર્મ કરી જ લેવાનું, નહીં તો કાઉન્સેલિંગથી બહાર થઈ જશે. એમબીબીએસ બીડીએસ વાળાએ બહાર જોવાની અને એડમિશન કમિટી કદાચ પાછો સમય આપશે કે જેમને એમસીસી ઓલ ઇન્ડિયાથી કોઈ જગ્યાએ સીટ મળી હોય તો એમને કેન્સલ કરવાનો સમય પણ આપશે. હજુ વેબસાઇટ પર માહિતી આવી નથી. મોડી રાત્રે આવે કે પછી કાલે સવારે આવશે કે જેમને એમસીસીમાં મળ્યું અને કેન્સલ કરવું હોય તો કેન્સલ કરાવી જાઓ. Thank you so much for listening, liking, subscribing and sharing.